જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને માઈગ્રેનનો દુખાવો છે અને આ દુખાવો ખૂબ ભયંકર દુખાવો હોય છે, કેમ કે માથાના અડધા ભાગમાં ભયંકર દુખાવો થાય છે, એવું થાય છે કે માથાની નસો ફાટી જતી હોય એવો અહેસાસ થાય છે. તો જો તમે પણ માઈગ્રેન માટે ગોળીઓ અથવા તો ઇન્જેક્શનો લેવાની તમને આદત પડી ગઈ હોય તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. અદ્ભુત મુદ્રા બતાવું છું જે માઈગ્રેનમાં ઇન્જેક્શન કરતાં પણ વધારે કામ આપે છે. કોઈ પણ પ્રકારની માઈગ્રેનને લગતી તમારે ગોળીઓ, ઇન્જેક્શનો લેવાની જરૂર નહીં પડે. આ એક મુદ્રા 15 મિનિટનો ટાઈમ કાઢી અને કરવામાં આવે તો માઈગ્રેનનો ગમે તેવો તમને દુખાવો થતો હશે તે બંધ થઈ જશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકોને માઈગ્રેનનો ભયંકર દુખાવો ઉપડે છે અને માથાની નસો ફાટી જતી હોય એવો અહેસાસ થતો હોય અને તે લોકોને માઈગ્રેન માટે ગોળીઓ રોજ ખાવાની આદત પડી ગઈ હોય, ઇન્જેક્શનો લેતા હોય, પણ તેનાથી તમારું શરીર છે, તમારા શરીરના જે મુખ્ય અંગો છે તે અમુક વાર કામ કરવાના બંધ કરી દે છે અને તમે ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નહીં શકો. એટલા માટે માઇગ્રેનની દવા અથવા તો ઇન્જેક્શનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો અને આ મુદ્રાનો પ્રારંભ આજથી જ ચાલુ કરી દો. ગેરંટી સાથે કહું છું, આ મુદ્રા કરવાથી માઇગ્રેનથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જશે. આ મુદ્રાનું નામ છે યોગ મુદ્રા. કેવી રીતના કરવાની છે? આપણી જે તર્જની આંગળી હોય છે તેને તમારે અંગૂઠા સાથે આવી રીતના જોડી લેવાની છે. જોઈ શકો છો, તર્જની આંગળી અને અંગૂઠા બંનેને તમારે આવી રીતના જોડી લેવાનો છે અને બાકીની બધી જ આંગળીઓ આવી રીતના રાખી અને નાભી પાસે હાથ રાખી આંખો બંધ કરી શાંત વાતાવરણમાં યોગ મુદ્રામાં તમારે સવારે ખાલી પેટ 15 મિનિટ બેસવાનું છે અથવા તો દિવસમાં ગમે ત્યારે તમને માઇગ્રેનનો દુખાવો ઉપડે ત્યારે તમારે આ યોગ મુદ્રા કરી લેવાની છે. માઇગ્રેનનો ગમે તેવો દુખાવો તમને થતો હશે તે હળવો પડી જશે. કોઈ પણ પ્રકારની માઇગ્રેનને લગતી તમારે ગોળી ખાવાની જરૂર નહીં પડે, ઇન્જેક્શનો લેવાની જરૂર નહીં પડે. ફક્ત 15 દિવસ ટ્રાય કરો, તમને 100% રિઝલ્ટ મળશે. અને જો તમે રેગ્યુલર આ મુદ્રાનો અભ્યાસ ચાલુ કરી દીધો તો જે લોકોને વર્ષો જૂની માઇગ્રેનની તકલીફ છે તેનાથી તેને લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે અને માઇગ્રેનને લગતી એક પણ ગોળી ખાવાની જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો, આ એકદમ સાચી અને અદ્ભુત મુદ્રા છે. આ મુદ્રા તમે એકવાર ટ્રાય કરો અને પછી જે રિઝલ્ટ મળે એ મને કમેન્ટ બોક્સમાં જણાવો. અને ખાસ કરીને માઇગ્રેનના જે દર્દીઓ છે તે લોકો માટે તો આ રામબાણ એક અદ્ભુત મુદ્રા કહેવાય છે. તો આ મુદ્રાને બધાને શેર કરજો, તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરો. અને જો તમે પણ માઇગ્રેનને લગતી મેડિસિનો લેતા હોય, ઇન્જેક્શનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. હેરાન થઈ જશો, ક્યારે હાર્ટ એટેક આવી જશે ખબર પણ નહીં રહે. અને આ વિડીયોને 2-5 લોકોને શેર કરો જેથી તે લોકો પણ આ મુદ્રાથી વાકેફ થઈ શકે અને મેડિસિનો અને ઇન્જેક્શનોથી બચી શકે. જય હિન્દ દોસ્તો.